સોનલમાં જય મોગલમાં મિત્રો, કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો ટાઈમ થઈ ગયો છે સવારના 6:30 અને રાબેતા મુજબ અમે જઈએ છીએ એમ અમરેલી જવાનું છે અત્યારે ડાયાલિસિસમાં, એટલે આજ વહેલા ઉઠી ગયા છે અને જઈએ છીએ આજ અમરેલી ડાયાલિસિસમાં. ઇન્દુબેન જો ગાડી લુવે છે. Thank you Induben.
જય માતાજી.
જય માતાજી.
ખમા તમને. અને હું જાઉં, 6:30 થઈ ગયા.
6:30 થઈ ગયા, હવે નીકળીએ. ભાઈ ક્યાં છે?
યાર રૂમમાં.
ફાઇનલી પૂગી ગયા છીએ અમરેલી સિવિલ હોસ્પિટલે અને ભાઈ ગયો છે કેસ કઢાવવા. હું ભાઈ સવારનો ભાઈને કહેતો હતો ઉતાવળો થામા, હજી કોઈ નહીં આવ્યું હોય, પણ આપણું માને કોણ લઈ લે. લે કોઈ આવ્યું છે અંદર?
હજી આવ્યો નથી હું કેવું.
તો હું પણ ખોટો ઉતાવળો થતો હતો, હાલો જટ હાલો જટ, વિડીયો સરખો ન ઉતારવા દીધો.
પેલા બપોરે છે ને ગરમી બહુ થઈ જાય, તડકો એટલો બધો થઈ જાય.
બપોરે ગરમી થઈ વાત હાસી, એ વાત હાસી, પણ અત્યારે કોઈ આવ્યું છે? હવે બેહવાનું ને ઘડીક,
ઘડીક નહીં, કલાક હવે.
અડધી પોણી કલાક બેહવું જોઈએ.
હા,
બેહી છો અડધી કલાક, બીજું શું કરવું? મેં કીધું હતું કે ઘડીક ભાઈ ફાઈમ થોડોક Vlog ઉતારી લેવા દે, તો મને કે નહીં, હાલો ના હાલો, હાલો ના હાલો, એટલે આવી ગયા. મીંદડીના બચ્ચું કેવડું એવું જો, હાવ નાનું એવું. જ્યોતિ લેતું જવું છે ઘરે?
હાલો લેતા જાય.
હાવ નાનું એવું છે જો.
યુગાભાઈ જેવું.
ભાઈ હાટું લેતું જવું છે ઘરે?
યુગભાઈ જો આવે તો રાજી થઈ જાય.
રાજી થઈ જાય, રમકડું લઈ આવ્યા.
ઠેલામાં નાખતા જાય.
ઘડિયાળમાં 8 વાગી ગયા છે, હજી કોઈ આવ્યું નથી, એટલે આ થોડુંક મોડું થઈ જાય ડાયાલિસિસમાં. ટાઈમ થઈ ગયો છે 8:30 અને ફાઇનલી ડાયાલિસિસ ચાલુ થઈ ગયું છે. તો આજ ઘરે પૂગવામાં થોડુંક મોડું થઈ જાય, 12 વાગે ડાયાલિસિસ પૂરું થશે એટલે 1 વાગે ઘરે પૂગશું. આજ થોડોક તડકો થઈ જાય. ટાઈમ થઈ ગયો છે 12 અને ડાયાલિસિસ પૂરું થઈ ગયું છે. અને આ જો આપણી ગાડીની તડકો આવી ગયો છે, આજ તો થોડુંક મોડું થઈ ગયું. ભાઈ આવી ગયા છે 12, ફીટ 12 વાગે જ બહાર આવ્યો પણ.
ફીટ 12 વાગ્યો, 1 મિનિટ વધારે નહીં.
કેમ મોડું થયું થોડુંક?
મોડું આ બધા છે ને આવું ઓલા ઢીલાનું અંગૂઠો દેવામાં બધું વાત જવા દે.
અંગૂઠો દેવામાં વાર લાગી ને, તો હાલ હવે આ વાદળછાયું વાતાવરણ છે, ધીમે ધીમે ઘર બાજુ નીકળીએ. તો મળીએ છીએ સીધા ઘરે. તો ટાઈમ થઈ ગયો છે 1 અને બળબળતા બપોરના અમરેલીથી ઘરે પૂગી ગયા છે હું ભાઈ. અહીંયા જો મેડમ બેસી ગયા છે બપોરા કરવા, પપ્પા અને યુગભાઈ બે બેસી ગયા છે બપોરા કરવા. ભાઈ તો આવતા વેત બાથરૂમમાં ઘરી ગયા છે. ઇન્દુબેન તમે બપોરા કરી લીધા કે બાકી?
ના ના, બાકી છે હવે.
જે માં ઈ માં ભાઈ
તમે આવો પછી ઘરે અને છે ને ગોદડું હું ને હિરલ સીવતા હતા, એટલે ગોદડું સીવી છે એટલે થોડુંક મોડું થઈ ગયું.
ઠીક. હા ભાઈ, જો અત્યારે નાય છે.
બહુ બહુ ગરમી છે હો બાકી.
બહુ ગરમી, હું તારું દુઃખ સમજી શકું છું, પણ હવે શું કરવું કે.
પણ આ ગરમી તમે બધાને થાય છે અટાણે, આપણને જ એકને નથી થતી.
ગરમી છે જ એટલી ભાઈ.
બહુ ગરમી છે, રહેવાતું નથી, બફારો છે બહાર.
માઈ માં કહેવાય છે ને, મમ્મી અમારી વાટે હતા. સવારના 5 વાગ્યામાં ઉઠે, બધું કામ કરે અને અત્યારે બપોરા કરવામાં અમારી વાટે હતા કે બે ભાઈઓ આવે ને પછી હારે બપોરા કરી. હવે પેટ પૂજા કરવાનો ટાઈમ થઈ ગયો છે, તો પેલા બપોરા કરી લઈ. તો આજ છે બપોરામાં ફુલેવરનું શાક, રોટલી, વઘારેલા ભાત, ડુંગળી, કેરી અને ઠંડી ઠંડી છાશ. બપોરા કરી લીધા છે અને ભાઈ અત્યારે બપોરા કરવા બેઠા છે. ભાઈ નિરાંતે હો. અને મમ્મી જો હજી નથી બપોરા કરવા બેઠા. મમ્મી હવે તમે બેસી જાઓ, એ લઈ લે આથે.
કેરી સુધારીને પછી હું બેસી જાઉં.
ભાઈ પપ્પાના પગ ધોવે છે જો.
આમ જો, બે બે પગ ધોયા હોય એને, બે પગ. જો જો જો,
પપ્પા તમારા પગ ધોવે
આમ જો તો કેવો ડાયો છે.
જો,
આમ જો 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 જો, પાછો મીડો તો વાગે.
કેટલો ડાયો છે, સમજેલો છે.
જો જો જો, પગ ધોવે. જો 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 જો, આનું નામ દીકરા કહેવાય. આ નાનો દીકરો તો કેટલો સમજેલો છે અટાણથી. મારા બે મોટા દીકરા કઈ પગ નથી ધોયા, આ દીકરો નાનો છે એને પગ ધોયા મારા. જો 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 જો.
જો જો હજી ધોવે જો. તો ટાઈમ થઈ ગયો છે 3:30 ને મને અત્યારે કાંઈ ઊંઘ આવી નહીં. ભાઈ અત્યારે સૂઈ ગયો છે. 5 વાગ્યાના અમે બધા ઉઠ્યા હતા, એટલે ભાઈ અત્યારે આરામ કરે છે અને મને કાંઈ નીંદર આવી નહીં તો હું બહાર બી આવ્યો. આવીને જોયું ત્યાં તો હિન્દુબેન ગોદડું સીવે છે.
જેમાં
જય માતાજી. સીવો સીવો. મમ્મી હાથમાં આવું પહેરવું પડે
આ છે ને આવી રીતે આમ હોય ને ધક્કો મારવા હાટું, જો આવી રીતે આમ
હે? એમ આવી રીતે હોય,
આમ કરી આમ આનાથી આમ હોય લાગે ને આ છે તો રૂ પણ આવી રીતે આમ
એટલે પહેરેલું હોય તો હોય વાગે નહીં. હા ને સારું થયું. તો મમ્મીએ અહીંથી લઈ અને અહીંયા સુધી એક મોટું ગોદડું સીવવું છે. હજી સીવવાનું બાકી છે, એમ તો અત્યારે કામ હાલે છે.
એક સીવું ને બીજું સીવું.
બીજું છે એમ ને?
બે હવારમાંથી પાથરું ગોદડું વહેલા ઉઠ્યા હતા આજે, એ અટાણે યુગને હિસકાવે છે.
હા
બે થઈને પાથરું તો એક દોરડું થઈ ગયું
ઠીક,
અને એક દોરડું કહેવાય.
સરસ લ્યો. 4:45 થયા તોય ભાઈ હજી સૂતો છે, કારણ કે એને થોડીક અકળામણ ગરમીને લીધે થઈ છે, એટલે એના લીધે થોડીક તબિયત નાદુરસ્ત થઈ ગઈ છે, એટલે અત્યારે એને હુવા દીધો છે. આ બે હજી ગોદડા સીવે છે, અડધી કલાકથી જોઉં છું. મમ્મી તો 2 કલાકથી સીવે છે.
એક દી
ના, યુગને હું રહ્યો નવરાયું, પછી ઘડીક પોરો ખાધો. સવારનું ગોદડું માંડ્યું હતું. અઠવાડિયાથી ગોદડા પડ કરીને રાખ્યું હતું હંસે, પણ મુહૂર્ત આવતું નહોતું ગોદડાનું. આજ મુહૂર્ત આવી ગયું, સવારનું વહેલું માંડ્યું, સાંજ સુધી પૂરું થઈ જાય.
સાંજ સુધી થઈ જાય પાકું.
હા નહીં હિરલ, હમણાં થઈ જાય.
પાકું. આ ઊભું થઈ જાય, બસ એટલું જ રહ્યું.
મેન મેન ફાટિયા તો લેવાઈ ગયા, હવે ફાટિયા સીવવાના, એ તો એમાં વાર જ ન લાગે.
200 ડાલા મથા જેવા, પછી શું વાર લાગે.
પાછું યુગ છે ને ડાલા મથા ત્રીજો.
યુગ સમજો લાલા, આની ઉપર આપણે કઈ હાલતો નહીં તો સાઈન હાલે, આની ઉપર ન હાલતો.
હા.
તો હાલે.
એ સાડુડું હોય છોકરું, ના પાડીએ ને એમ કરે.
હા, બહુ તોફાની. અને પાછો અહીં બેઠો બેઠો દોરો કહે કે આ દોરો આપો મને. અરે બહુ તોફાની થઈ ગયો.
એ જે હું તો 2:30 વાગે તો હું તો યુગ.
હા,
2:30 વાગે હું તો ત્યાં સુધી જાગતો હતો.
હા, તો
કુવામાં તો સમજે નહીં, એને એ રૂમમાં આવું.
સારું, તો આ ગોદડાનું કામ ફટાફટ પતાવો. એના ચંપલ છે અવડા કેવા, અને આ મારા છે. કેટલો ડિફરન્સ છે, નાના એવા છે ને ભાઈના. અમે તો નાના હતા ને તે ઉઘાડા પગે જ્યાં આવે ત્યાં કાંટામાં ને બધે હાલતા ને કાંટા એટલા લાગતા. અને અત્યારના છોકરાઓના નાના નાના ચંપલ આવી ગયા, એ પાછા ફેશનેબલ. કેમ ભાઈ, આપણે નાના હતા
કે ઉઘાડા પગે.
આ નહોતું.
અને આ છોકરાઓના અત્યારે ફેશનેબલ ચપ્પલ આવી ગયા, નાના નાના બૂટ આવી ગયા, ચપ્પલ સેન્ડલ જે જોઈએ એ બધું આવી ગયું.
બધું ટ્રેડિશનલ વસ્તુ મળે છે.
નહીં નહીં, તમે તો લાડમાં મોટા થયા છો ભાઈ.
હું એમ કહું છું કે બીજું કોઈ ઓપ્શન નહોતું એમ, નાના હતા તે.
તે સેન્ડલ સંપલ, તું જો ને તો સેન્ડલ જ ગમતા. એમાં જ્યોતિ તો નખરાળો કેવો હતો, સેન્ડલ પહેરે, ઠાવ નાનો યુગ જેવડો હતો તો મોજા સેન્ડલ પહેરી અને પગ લુવે, સેન્ડલ લુવે.
અને એકવાર ભમરી કવડી ગઈ હતી કા બૂટમાંથી, મોજામાંથી?
આ એ તો મોજામાંથી, મોજામાં ભમરી હતી, હું પહેરાવું ને રાડે રાડ થાય ત્યાં ભમરી નીકળે મારી પાસે.
આ એને જો વેન કર્યું ને એટલે એને બૂટ લઈ દીધા. પછી બૂટમાંથી મોજા તો પહેરવા પડે, એટલે પેલા મોજા પહેર્યા ને તો મોજા અંદર ભમરી હતી, ભાઈ રોવા માંડે. અને મમ્મીને એમ કે એનો પગ નથી આવતો એટલે રોવે છે, એટલે મમ્મી એને મારે.
જો મોજા પહેરાવતી હતી ને તો મોજાની અંદર ભમરી, તો ભમરી એને બટકા ભરે અને પહેરે નહીં. હું કહું કાઢમાં પહેરી લે, પહેરી લે, ટાઈટ છે, તોય ઓલો પહેરે નહીં, બોલતા ન આવડતું હતું એને. પરાઈને હું તો પહેરાવું.
એટલે એ રોયે રાખતો, એટલે મમ્મીને એમ થતું આ પહેરતો નથી.
હા, રોતો ત્યાં તો ભમરીએ ડંખ માર્યા તો પછી ઓલે ખબર પડી.
કેદુના બ્લોગમાં નથી લીધા પપ્પા, કેદુના બ્લોગમાં નથી આવ્યા. અત્યારે પેપર વાંચે છે પપ્પા. કંઈક બે શબ્દો કયો આપણા સબસ્ક્રાઈબર માટે,
એટલું જ કહેવાનું છે કે અમારે ચેનલ આગળ વધે એટલા માટે તમારો સપોર્ટ ખૂબ અગત્યનો છે,
એટલે ઝડપથી સબસ્ક્રાઈબ કરી દો.
એટલે ઝડપી સબસ્ક્રાઈબ કરી દો અને અમને પ્રોત્સાહિત કરો. બસ એ, ધન્યવાદ.
તો ભાઈ પપ્પાએ કહી દીધું સબસ્ક્રાઈબ કરવાનું, સાંભળ્યું ને તમે? પહેલાં સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો મિત્રો, આજના વ્લોગમાં અહીં સુધી જ છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટમાં કહેજો, પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.